જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આમ તો શ્રાવણ મહિનો એટલે ભક્તિનો મહિનો. મિત્રો, શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજાનું વિધિ વિધાન છે, પરંતુ મિત્રો, શ્રાવણ મહિનામાં જ ભગવાન શ્રી કૃષ્ણ કનૈયાનો જન્મ થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ વદની આઠમની મધરાતે થયો હતો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ જન્માષ્ટમીની વ્રત કથા, જેમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવની સંપૂર્ણ કથા સાંભળીશું તથા આ અષ્ટમીનું વ્રત કઈ રીતે કરવું તેની વિધિ પણ જોઈશું. જય શ્રી કૃષ્ણ કનૈયા. મિત્રો, સૌપ્રથમ આપણે જન્માષ્ટમીના વ્રતની પૂજા વિધિ સાંભળીએ. પ્રાતઃ સ્નાન કરી ઉપવાસનો સંકલ્પ લો. દિવસભર નિર્જળ અથવા ફળાહાર રહો. સાંજે મંદિર અથવા ઘરમાં ઝાંખી સજાવો. મધરાતે ભગવાન શ્રી કૃષ્ણને અભિષેક કરો. પીતાંબર, મુકુટ, વંશી, આભૂષણ પહેરાવો. જન્મોત્સવની આરતી કરો અને ભક્તિ ગીતો ગાવો. બીજા દિવસે પારણા કરો. મિત્રો, હવે આપણે જન્માષ્ટમીના વ્રતની સંપૂર્ણ કથા સાંભળીએ. જય શ્રી કૃષ્ણ કનૈયા. અગણિત યુગો પહેલા દ્વાપર યુગનો સમય હતો. પૃથ્વી પર અધર્મ, પાપ, અન્યાય અને અસુરોનું પ્રભુત્વ વધ્યું હતું. પ્રજાજનો દુઃખી થઈ રુદન કરતા હતા. એ સમયે પૃથ્વી દેવી ગાયનું સ્વરૂપ ધારણ કરી દેવલોકમાં પહોંચી અને દેવતાઓને પોતાનો દુઃખદ પ્રસંગ કહી પ્રાર્થના કરી, હે દેવતાઓ, અસુરોના અત્યાચારથી પ્રજા પીડાઈ રહી છે, ધર્મનો લોપ થઈ ગયો છે, કૃપા કરી ઉદ્ધાર કરો. દેવતાઓએ મળીને ભગવાન વિષ્ણુની પાસે જઈ પૃથ્વી દેવીની વ્યથા રજૂ કરી. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવતાઓ, હું યદુવંશમાં અવતાર લઈને ધર્મની સ્થાપના કરીશ અને અસુરોના અત્યાચારનો નાશ કરીશ. મથુરાના રાજા ઉગ્રસેનનો પુત્ર કંસ બહુ બળવાન અને ક્રૂર સ્વભાવનો હતો. તે આસપાસના રાજ્યોને જીતતો ગયો અને પોતાનું સામ્રાજ્ય વિસ્તૃત કરતો ગયો. કંસની બહેન દેવકીનું લગ્ન યદુવંશના વીર ધર્મનિષ્ઠ વાસુદેવ સાથે થયા. લગ્ન બાદ કંસ પોતાની બહેનને મોટા માન સન્માન સાથે પતિના ઘેર પહોંચાડવા માટે રથ હાંકતો હતો. એ સમયે આકાશવાણી થઈ, હે કંસ, જે દેવકી તારી પ્રિય બહેન છે તેનો આઠમો પુત્ર તારો વિનાશ કરશે.
આકાશવાણી સાંભળતા જ કંસનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો. તેણે તરત જ દેવકીને તલવારથી મારવાનો પ્રયત્ન કર્યો, પણ વાસુદેવે આગળ આવી વિનંતી કરી, હે રાજન, તારો ભય ફક્ત દેવકીના આઠમા સંતાનથી છે. હું વચન આપું છું કે તે સંતાન જન્મશે ત્યારે તને સોંપી દઈશ. નિર્દોષ દેવકીનો જીવ ન લે. કંસે વાસુદેવની વાત માની લીધી, પરંતુ પોતાના મનના ભયને કારણે દેવકી અને વાસુદેવને કેદખાનામાં બંધ કરી દીધા. સમય વીત્યો. દેવકીના પ્રથમ સંતાનનો જન્મ થયો. વાસુદેવે વચન પ્રમાણે બાળક કંસને સોંપ્યો, છતાં કંસે નિર્દોષ બાળકને મારી નાખ્યો. આમ એક પછી એક 7 સંતાનોનો જન્મ થયો અને કંસે બધાની હત્યા કરી. આઠમા સંતાનનો જન્મ સમય આવ્યો. તે દિવસ શ્રાવણ વદ અષ્ટમી, રોહિણી નક્ષત્ર અને મધરાત્રિનો પવિત્ર સમય હતો. કેદખાનામાં દેવકીના ગર્ભમાંથી એક અદ્ભુત તેજસ્વી શિશુ પ્રગટ થયું. તેની ચાર ભુજાઓમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ હતા. મસ્તકે મુક્તાનો મુકુટ, કાનમાં કુંડળ અને શરીરે પીતાંબર. ચારે તરફ દિવ્ય પ્રકાશ છવાઈ ગયો. ભગવાને કહ્યું, હે માતા પિતા, હું તમારો ઈષ્ટદેવ નારાયણ છું. પૃથ્વી પર ધર્મની સ્થાપના કરવા આવ્યો છું. તમે મને તરત ગોકુલ લઈ જાઓ અને નંદના ઘેર મૂકશો. તેમના ઘરની બાળકી અહીં લાવી દો. એ પછી ભગવાને પોતાનું સ્વરૂપ બદલી માનવી શિશુ સ્વરૂપ ધારણ કર્યું. કેદખાનાની બારી, દરવાજા, તાળા, સાંકળો બધા ચમત્કારથી ખુલી ગયા. સિપાહીઓ ઊંઘમાં સૂઈ ગયા. વાસુદેવે બાળકને ટોપલામાં મૂક્યો અને માથે લઈ યમુના નદી તરફ ચાલ્યા. મધરાતે અંધકાર અને વરસાદનો માહોલ હતો. યમુનાના પ્રવાહ ઊંચા હતા, પરંતુ વાસુદેવ આગળ વધ્યા. કાન્હાના નાના પગ પાણીમાં ડૂબતા જ યમુનાનો પ્રવાહ શાંત થઈ ગયો અને માર્ગ આપ્યો. નાગરાજ શેષજી પોતાના ફણથી ઉપરથી વરસાદથી રક્ષણ આપતા રહ્યા. વાસુદેવ ગોકુલ પહોંચ્યા. ત્યાં નંદભવનમાં યશોદાજી સૂઈ રહી હતી અને એક બાળકી જન્મી હતી. વાસુદેવે કાન્હાને ત્યાં મૂક્યા અને બાળકી લઈને પાછા મથુરા કેદખાનામાં પરત આવ્યા. સવાર થતાં કંસને ખબર પડી કે દેવકીનું આઠમું સંતાન જન્મી ગયું છે. તે તુરંત કેદખાનામાં આવ્યો અને બાળકીને મારી નાખવા માટે ઉઠાવી, પણ એ બાળકી કંસના હાથમાંથી છૂટી ગઈ. આકાશમાં દેવી સ્વરૂપે પ્રગટ થઈ અને બોલી, હે કંસ, તારો શત્રુ તો ગોકુલમાં જન્મી ગયો છે. તું તેને શોધીશ પણ તને મળશે નહીં.
ગોકુલમાં કાન્હા ધીમે ધીમે મોટા થવા લાગ્યા. બાલ્યાવસ્થામાં તેમણે અનેક અદ્ભુત લીલાઓ કરી. પૂતના નામની દૈત્ય નારીને સ્તનપાન કરતા જ મુક્તિ આપી. શકટાસુર રાક્ષસનું પાટિયું લાત મારી તોડી નાખ્યું. તૃણાવર્ત નામના રાક્ષસને હરાવ્યો. ગોપાલ મિત્રોને લઈને વનમાં ગયો, ગાયો ચરાવવા જતા અને બંસરી વગાડતા. કાલિયા નાગનો નાશ કરી યમુનાને શુદ્ધ કરી. ગોવર્ધન પર્વત પર ઉચકીને ઇન્દ્રદેવના ગર્વને તોડી નાખ્યો. વર્ષો પછી કંસે કાન્હાને મથુરા બોલાવ્યા. અહીં તેમણે મલ્લયુદ્ધમાં ચાણૂર અને મુષ્ટિકને હરાવ્યા. હાથી કુવલયાપીડનો નાશ કર્યો અને અંતે કંસને તેના સિંહાસન પરથી ખેંચી મારી નાખ્યો. કેદમાંથી માતા પિતાને મુક્ત કર્યા અને મથુરામાં ધર્મ રાજ્યની સ્થાપના કરી. જય શ્રી કૃષ્ણ કનૈયા. મિત્રો, તો આ સંપૂર્ણ કૃષ્ણ જન્મની કથાથી આપણે એ સાર મળે છે કે હંમેશા આપણે સારા કાર્ય કરવા જોઈએ. અને મિત્રો, જે જન્માષ્ટમીનો ઉપવાસ રાખી મધરાતે શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવે છે તેના સર્વ પાપોનો નાશ થાય છે, સંતાન સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય મળે છે, જીવનમાં આનંદ અને શાંતિ આવે છે, જન્મ મરણના બંધનમાંથી પણ મુક્તિ મળે છે. જય શ્રી કૃષ્ણ કનૈયા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.